ટેન્શનમાં ફરું છું.
આ હેતલના કામ એવા છે ને મારા, કંઈક નું કંઈક વગાડતી.
ધાણા જીરું અને મીઠું મેં લસણ વાટ્યું ને એ હમણાં તો બધું ઊંધું થઈ જાય.
જુઓ ખાલી ભાઈ, ટાવર જુઓ ખાલી.
હાય ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે હું વહેલા રેડી થઈ ગઈ છું, કેમ કે મારે જવું છે મારા ઘરે. આમ તો રોજ જઉં છું, પણ આજે મેં કીધું વધારે બેસું. રોજ તો કેવું કે 20 મિનિટ બેસીને પછી પાછી આવી જાઉં, 20 મિનિટ બેસીને પાછી આવી જાઉં. એટલે આજે એવું છે કે 1-2 કલાક શાંતિથી હું બેસું. અને એ તો ગયા છે એમના કામથી બહાર. અને હવે મારે એક વસ્તુ પૂછવી હતી કે મારા આંખનું ઓપરેશન કરાવવું છે, એમાં કંઈક કોન્ટુરા વિઝન કરાવવાનું છે, તો એ સેફ, એટલે કે ઘણા લોકો કરાયું હોય તો એના પછી કંઈક પ્રોબ્લેમ થાય છે કે નહીં, એ તમે કહો છો તો ખબર પડે એમ. કેમ કે આમને કરાયેલું હતું ન કયું કરાયું હતું, પેલું લેઝિક, હા, લેઝિકવાળું કરાયું હતું. એના પછી ડ્રાય આઈસનો પ્રોબ્લેમ છે એમને, કેમ કે એમની જ ભૂલ હતી, કેમ કે એ છે ને ઓપરેશન કરાયા પછી મહિના સુધી તો એમાં તો એવું હોય છે કે બહાર નહીં નીકળવાનું, સાચવવાનું, તેમને સાચવ્યું નહોતું, એટલે ડ્રાય આઈઝનો પ્રોબ્લેમ થયો. પણ કોઈ કોન્ટુરા વિઝન કરાવ્યું હોય તો મને જણાવજો કે એમાં કોઈ પ્રોબ્લેમ છે કે નથી એમ. તો હું કરાવું. હજી તો મહિના પછી કરાવવાનો ઈરાદો છે, કેમ કે ઠંડક થઈ જાય, શિયાળો આવી જાય પ્રોપર, પછી હું કરાવું. તો હું અત્યારે જઉં છું મારા ઘરે, પછી આવીને હું તમને ફરીથી મળું. એ બી ત્યાં સુધી આવી જાય એમ. 2 કલાકમાં હું
2 hours later.
તો હું મારા ઘરેથી આવી ગઈ છું અને મારા ઘરે જ હું એડિટિંગ કરતી હતી થોડું ઘણું. તો લેપટોપમાં એક તકલીફ થઈ છે, યુટ્યુબમાં ખાલી અવાજ નહીં આવતો, બાકી બધામાં અવાજ આવે છે. અમારે મીમને એવું મૂકવું હોય તો યુટ્યુબમાં જવું પડે, પણ યુટ્યુબમાંથી અવાજ જ નહીં આવતો. તો મેં આ વ્યક્તિને ક્યારનું કીધું કેમ તમે મને કરી આલો, હરખું કરી આલો, તો આમાં હવે પ્રોબ્લેમ થઈ છે. ક્યારની હું 2 કલાકથી આની પાછળ પડી છું, અવાજ નહીં આવતો. હવે મને એવું લાગે છે કે મારે જવું પડશે લેપટોપ લઈને સ્ટોર ઉપર, અને આ વ્યક્તિને કંઈ ફરક નહીં પડતો, બ્લોગ આવક ના આવે મારો, પડે જ કંઈ ફરક? આવી ગયો છે લેપટોપમાંથી. શું કહેવું તમારું? આમને કરી આપ્યું મને.
યુટ્યુબમાં અવાજ આવે ને એ ધીમો હતો અને એક કલાકથી કે અવાજ નહીં આવતો. યાર, મગજ તો વાપરો જરા.
પેલું શું કે વિનાશ કરે વિપરીત બુદ્ધિ, એટલે ના થવાનું હોય ને તો ના જ થાય એમ. એટલે ના જ થયું, એમાં મારી પ્રોબ્લેમ નહીં. નવાઈ નહીં કરી તમે કઈ.
ના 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 ના, મગજ જ નહીં વાપર્યું. આ આપણે છેક અંદર ગયો ને મેં નીચે જોયું ને તો કે આજુ હતો, ત્યાં સુધી નજર નથી ગઈ.
પણ તોય કીધું તો મેં જ નહીં યાર. હું એટલી ટેન્શનમાં ફરું છું ને, ખબર નહીં હું કેમ ટેન્શનમાં ફરું છું.
કેમ કે ખાલી ખાલી?
બસ.
अच्छा लगता है मुझे, बहुत मजा आता है।
દહીં લઈ આવો. અને આજે અમે બનાવીશું પાલક ખીચડી, કેમ કે કાલે તો આપણે કંઈ ખાધું, કાલે કંઈ ખાધું તું, બનાવ્યું તું આપણે સવારે બનાવ્યું તું જ ખરી.
હા, તો ખીચડી કે. બપોર શાક રોટલી હતી કાલે.
અને સાંજે તો અધિવેશનમાં જમ્યા હતા.
તો મિત્રો, સાફ સફાઈનો કીડો એટલે હેતલ ફ્રીજ સાફ કરવા કાઢ્યું છે. ફ્રીજ સાફ કરી રહી છે. આ જુઓ, કીવી લાવ્યો છું, એને કીવી બહુ ભાવે. કેનની પડી છે, લેબલ એ નહીં ઉખાડ્યું હજી તો. પછી આ જામ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હજી એમનું એમ જ, સીલ બી એમ નહીં તોડ્યું, કમ્પ્લેટ આખું પડ્યું છે.
જામફળ.
જામફળ ડોહા થઈ ગયા જામફળે.
બીવો છો કેમ પણ?
તો મારું તો બીવું જ ને.
કશું મારતું નહીં, જૂઠું નહીં બોલો પબ્લિકના સામે.
હજી તો પાલક ખીચડી બનાવી છે મારે થોડી. પાલક ખીચડી ખાઈને ઊંઘીશું.
પહેલી વાર બનાવવાની છે ને?
પહેલી વાર બનાવીશું પાલક ખીચડી અમે લોકો.
અને અમારે આમને એટલો શોખ છે ને તૈયાર થવાનો, હે આવું લાયા છે ઘસવા માટે ફેસ ઉપર. ધોળા થવાનો તો બહુ શોખ છે એમને.
કોના?
તમને.
ના ભાઈ ના, નહીં કોઈ શોખ હોય એવો મને.
કોને કીધું? જૂઠું નહીં બોલો, શોખ તો તમને જ છે બધા.
ચાંદા મટતા નહીં. આ હેતલના કામ એવા છે ને મારા, કંઈક નું કંઈક વગાડતી રહેતી હોય. બોલો શું કરવાનું? એ હાલું ચુંબક લાવી છે, બર્ગર બર્ગર કરીને પડ્યું ને તો વગાડ્યું છે. શું દાંત કાઢું છું? હવે આવું બતાવવાનું ના હોય મારે, પણ તું દાડામાં 10 વાર વગાડશે. બોલો, એ ધ્યાન રાખીને કામ કરો યાર. લોહીના ટપકા પડવા માંડે, ધોઈ નાખજે જજે અને હળદર ભર દે.
દુખાઈ જાય, ચુંબક ઘૂસી ગયું.
એમાં અંદર નહીં ને લોહી ચુંબક?
ખબર નહીં.
કંઈક નું કંઈક વગાડતી ફરતી હોય છે યાર. ધ્યાન રાખને શીખો શું કરે સમજણ નહીં પડતી. તો એ બધું ક્યાં ખોતરવાનું તું તારા? ભાઈ કામકાજ કરીએ તો ધ્યાન રાખવાનું યાર. હવે રસોડાના કામ છરીઓ વગાડશે ને કંઈક નું કંઈક વગાડશે. શું ચાંદલા કરું છું?
તો મેં સરસ મજાનું ફ્રીજ સાફ કરી દીધું છે. વગાડ્યું ભલે વગાડ્યું તોય કરી દીધું છે અને મસ્ત થઈ ગયું છે ફ્રીજ સાફ. અને કાલે છે મલાઈનો વારો. અને અમારા ફ્રીજમાં લાઇટ નહીં, કેમ કે મેં ક્યારનું કીધું છે આ વ્યક્તિને કે ફ્રીજની લાઇટ બગડી ગઈ છે, તમે લાઇટ લાવી દો. મને દેખાતું નહીં ફ્રીજની અંદર ગઈ. શું કહેવું, દેખાય જ ફ્રીજની અંદર ગઈ?
ના.
તો લાવવા નહીં લાઇટ આપણે?
લાવવાની છે.
વ્હાઈટ ના મલામાં?
ના.
એટલા આમ બિઝી થઈ જાય છે ને કે આપણા જોડે હામું ના જુઓ, ઉપર ના જુઓ.
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो।
ભારત માતા કી જય.
તો ભાઈ મહેમાન આવી ગયા છે ને અમે લોકો ખીચડીની તૈયારી કરીએ છીએ. આ બનાવ્યું છે પાલકની પેસ્ટ છે, ડુંગળી છે, લસણની પેસ્ટ, આ ખીચડી તૈયાર છે ને એના હવે વઘારવાની છે.
ડુંગળી, લસણની પેસ્ટ, વઘારવાની છે.
આટલું બધું તેલ? હમ.
બસ કાઢી લીધું.
ઓછું કરો, ઓછું કરો. આજે પાલક ખીચડીનો પ્રોગ્રામ છે એટલે પાલકની પેસ્ટ તૈયાર કરી.
અને
એમાં મીઠું આવો પાલકની પેસ્ટમાં?
હા, હવે પાલકની પેસ્ટ હજી તો વઘારીશ હું.
હમ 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 એ આ વઘારવાની અને આ ખીચડી પછી.
પછી નાખવાની. તો એકદમ સિમ્પલ બનાવવાની છે, એની માટે રઈ નાખી. રઈ તતડી ગઈ છે, હવે નાખી દઈશ લસણ. હવે જશે ડુંગળી. તો હવે ડુંગળી ચડી ગઈ છે, એમાં નાખીશું આપણે પાલકની પેસ્ટ.
મેક્સિમમ બતાવજો બધું.
બધું બતાવીશ, બધું. અને એમાં નાખીશું આપણે કશ્મીરી મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું. મેં લસણ વાટ્યું ને એની અંદર જ નાખી દીધું, એટલે મેં બીજું નહીં નાખ્યું ઉપરથી. પછી નાખીશું. આ મસ્ત ચડી જાય પછી આપણે ખીચડી એની અંદર નાખી દઈશું. હવે બધી ખીચડી નાખી દઈશું આમાં.
ભાઈ પાલકમાં ખીચડી.
ત્રણ દાળ ભેગી કરી છે, તુવેરની, પેલી મગની અને બે દાળ, સોરી.
ઓકે, મરચું બરચું બધું આવે આમાં?
હા, પણ ગ્રીન છે પાલક તો દેખાય નહીં ને.
ઓકે.
કેમનું દેખાય?
હમ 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 અને ઢીલી થાય કરવી હોય તો?
હા, હવે ઢીલી થશે ને, પાણી નાખીને થોડું ચડવા દેવાનું.
બરોબર.
ટૂંકમાં પહેલી વાર બનાવી છે, કેવો અનુભવ રહેશે, તને શું લાગે છે?
એ તમે ખાઓ પછી ખબર પડશે.
હમ હમ
હવે થોડું પાણી નાખી દઈશ, થોડી ચડવાઈ દઈશ એને એના રીતે.
હમ તો ચડાવો પાણી નાખીને, બીજું શું. મને છે ને ભાઈ આ ચમચા હલાવવાનો હવાજ છે.
નાખી દઉં છું આની અંદર.
પાણી આવી ગયું.
હવે થવા દેશે, મસ્ત થઈ જશે. એ જોયું જોયું?
આ જોયું એટલે મને આવડે ને એટલે આવું બધું થાય.
ના આવડતું હોય શું લેવા આવો છો? હું એ બહાર જ આવીશ. હવે આ થશે 10 મિનિટ જેવું થવા દઈશ હું આને, પછી મસાલા ચેક કરીશું આપણે.
ઓકે, થવા દો.
એમને એમના વાળી ચાલુ કરી દીધી છે ગેમ રમવાનું, બીજાને લતે લગાડી દે એવું છે. મને રાતે રમાડે છે. હા, રમ ને રમ. હાય.
ઓ, હું રમાડું છું?
શું હો? હાસ તો મને તો ચેસ રમવી છે, પાછળ પડી છે ને.
આ તો ચેસ રમાડું છે.
આ પડી જાય એને શું કરવાનું? કંઈક તો ઇન્ટરેસ્ટિંગ તો બનાવો ગેમને. હે, શું કરવાનું જેનાથી પડાય?
હમ જોઈએ પછી નક્કી કરીએ. પડ્યા પછી,
ના, આ શું હતું?
પડ્યા પછી જ નક્કી કરવાનું ને તારે. પહેલા નક્કી કરીએ તો ચી થાય છે તમારી.
રમો અને જેનાથી પડે ને કંઈ નહીં. અક્ષયભાઈને પહેલી વાર છે એટલે એ ટ્રાયલ લે છે આ એમ ગણીએ, અને પછી બીજી વારમાં આપણે
નહીં, સાઈડમાં છે.
બેટ લગ જામી છે બરાબર ગેમ. રસાકસીનો ખેલમાં
રસા કસી લે, નીચેથી ખાલી બતાવી દે, આમ કશું રહ્યું જ નહીં, એ આખું ખાલી થઈ ગયું છે.
નીચે તો એક
શું લે, વચ્ચેનું ના કાઢે ને રહીશું. બહુ એ કાઠું છે તારું.
અલગ. હા,
ખાલી જે માહોલ થયો છે ને ભાઈ, જોરદાર માહોલ જ કહેવાય ને, આ બધો માહોલ છે, એન્ટિલિયા બની ગયું છે.
માહોલ આમાં માહોલ શું યાર, કુછ ભી યાર.
બે આને વચ્ચેનું કાઢ્યું.
અક્ષયભાઈ ફસાયા. હા, બરાબર.
એ ભુવા આમાં જે હારશે એ જયપુરની હોટલ બુક કરાવશે.
તમે ટ્રાયલ પીરિયડ પર છો આમ તે કહી દો.
આ ટ્રાયલ છે એમ.
હવે
તમારો ટ્રાયલ પીરિયડ પર છો.
હું તો એ જ કરાવવાનો છું.
એ નીકળી ગયું.
ગયું હો, ગયું ગયું. અને લોડ આના ઉપર.
કાઢ દો, કાઢ દો, કાઢ દો, કાઢ દો. ના.
જોડે
હા,
આપણને તો ત્રણ કરી આલે ને એને.
એમાં બી જોજો, શાંતિથી કરજો.
બે ગજબ ટાવર થયો છે, જોરદાર.
એમના બહુ બાદશાહ બનતા હોય છે કે મારી ગયા, કેવું લાગ્યું?
પણ કેવું થયું તું, ટાવર પડી જ જાય ને.
એ તો હું હતી નહીં ને તો લેત મો.
હમ.
એમને એમ પૂરી થઈ ને એક બાજુ મારી ખીચડી બની એ ગઈ છે સરસ. એ હમણાં તો બધું ઊંધું થઈ જાય. ખરાબ તો બોલી જવા. કેવી લાગી કહો તું? ગરમ.
બહુ સરસ બની તો.
કશું નાખ્યું જ નહીં મેં, સોબર જ ને.
બરોબર, સરસ લાગે. પછી ગેમ ચાલુ થઈ છે ને બૈરોએ જે ખતરનાક ટાવર કર્યું છે, જોરદાર ટાવર ઊભું કર્યું છે અને મેચ જામી ગઈ છે.
કરો હવે ચાલુ.
અને
પડી જશે.
જે ભગવાન થશે કે નહીં.
પણ હવે પડે તો અફસોસ બી નહીં.
નહીં, અફસોસ થાય એવી ગેમ જ નહીં આ ભાઈ. ઓહો હો, આને જેંગા ના કહેવાય ભાઈ, આ તો જીવ ચોટી જાય એવી ગેમ કરી આ લોકોએ તો. અલ્યા
Women.
અલ્યા,
મૂકવાનું શું મારે?
જુઓ ખાલી ભાઈ, ટાવર જુઓ ખાલી. એ જેંગા જેંગા વાળો જોશે ને તો ઘેર આવશે એનો માલવા.
ये મેરા ટાવર શેટ્ટી કા અસાવતા અસાવતા નહીં હોય ને તો પડી જાય હસવાથી.
એ કાઢે નહીં કરતો. એ કાઢે.
તો અમે બધા ગેમ રમતા હતા, પછી એ લોકો ઘરે ગયા એમના. પછી અમે આયા ફ્રેશ થઈને ઉપર. તો ઉપર આવ્યા છે કેટલા વાગે છે કહું તમને? 2:05 થઈ છે અત્યારે. ઉપર આવ્યા, મેં થોડા વિડીયોઝ ફોનમાં નાખ્યા કેમ કે ફોન ફૂલ થઈ જાય છે મારો. અને હવે હું સૂઈ જઈશ.
બતાય લેપટોપ.
તો બહુ બોલતા હે ઓલ the best ને,
હમ.
ઓલ the best movie ચાલે છે. અને બસ હવે સૂઈ જવું છે. અને આ જોડે ચીક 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 કરે છે. શું હું ના એમને બોલવા દો જે બોલતા હોય. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
Good night, take care.
અને